નમસ્કાર મિત્રો, જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો વિડીયો અંત સુધી જોઈ લેજો, કારણ કે સરકાર દ્વારા જે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારતમાં ખાદ્ય વિભાગ દ્વારા જે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ સસ્તા દરે અનાજ આપવા રાશન કાર્ડ આપવામાં આવે છે. હાલમાં જ આ રાશન કાર્ડના ઈ-કેવાયસીની પ્રક્રિયા પણ ચાલી રહી છે. જોકે સરકારે હવે રેશન કાર્ડ સેવાને ડિજિટલ બનાવી દીધી છે. હવે તમારે રેશન કાર્ડની નકલો જે સાચવવી નહીં પડે અથવા તો દરેક જગ્યાએ તમારે રેશન કાર્ડ લઈ જવાની જરૂર પણ નહીં પડે. સરકારે મેરા રાશન 2.0 એપ લોન્ચ કરી છે, જેમાં રેશન કાર્ડ નંબર ઉમેરીને તમે રેશન કાર્ડ સંબંધિત સેવાનો લાભ મેળવી શકો છો. રાશનની દુકાનો પર અનાજ ખરીદતી વખતે ફિઝિકલ રાશન ન હોય તો પણ તમે જે એપની મદદથી અનાજ મેળવી શકો છો. તો મિત્રો, હવે તમારે જે રાશન બુક હોય છે એ પણ તમારે લઈ જવાની જરૂર નહીં પડે. કાર્ડ વિના જ તમને સસ્તું અનાજ મળી જશે. ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડ ન હોય તો પણ તમે મેરા રાશન એપ જે 2.0ના મારફતે રેશન કાર્ડ રજીસ્ટર્ડ કરાવી સસ્તા દરે અનાજ ખરીદી કરી શકો છો. એપ મારફતે જે આધાર કાર્ડ નંબરની મદદથી રાશનનું અનાજ એ મેળવી શકાય છે. ડિજિટલ રાશન કાર્ડ એક ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ છે જે લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસ હેઠળ સબસિડી યુક્ત એટલે કે સસ્તા દરે અનાજ જે મેળવવાની સુવિધા આપે છે અને તેને ઓનલાઈન અથવા તો મેરા રાશન એપ દ્વારા સરળતાથી ડાઉનલોડ કરી શકાય છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક મોબાઈલ એપ જે રેશન કાર્ડ ધારકોને પીડીએસની સેવાઓની જે સરળ એક્સેસ પ્રદાન કરે છે. તો મિત્રો, હવે તમારે જે રાશન કાર્ડ આપવામાં આવે છે, જે બુક હોય છે એ પણ તમારે રાખવાની જરૂર નથી. તમને જે વગર રાશન કાર્ડે સસ્તા દરેથી તમે અનાજ મેળવી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ કે મેરા રાશન એપ્લિકેશન છે જે ક્યાંથી ડાઉનલોડ કરવું, તો તમે ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમે જે આ મેરા રાશન 2.0 એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને એની અંદર તમે તમારા રેશન કાર્ડની ડિટેલ નાખીને તમે ડિજિટલ રેશન કાર્ડ જે તમે ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે જે ડિજિટલ રેશન કાર્ડ છે તો એમના ફાયદા શું થાય એમની વાત કરીએ તો તમે ગમે ત્યાં અને ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો. એટલે કે તમારી પાસે રેશન કાર્ડ જે તેની પાસબુક જે બુક જેવું હોય છે એ ના હોય છતાં પણ તમે ડિજિટલ રેશન કાર્ડથી ગમે ત્યાં અને ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો તમારા મોબાઈલ દ્વારા. ત્યારબાદ વાત કરીએ કે ફિઝિકલ કાર્ડ ખોવાઈ જવાનો ડર નથી, એટલે કે જે રેશન કાર્ડની બુક હોય એ ખોવાઈ જવાનો પણ હવે ડર નીકળી જશે, કારણ કે તમારા મોબાઈલની અંદર જ તે સ્માર્ટ રેશન કાર્ડ આવી જશે. ત્યારબાદ વાત કરીએ કે તમામ રેકોર્ડ જે ડિજિટલ હોવાથી છેતરપિંડીની શક્યતા ઓછી થશે. એટલે મિત્રો, ખાસ કરીને જ્યાં છેતરપિંડી થાય છે, જે દુકાનદારો દ્વારા જે ઓછું અનાજ આપવામાં આવે છે એ પણ હવે ઘટી જશે, કારણ કે જે ડિજિટલ રેશન કાર્ડની અંદર લખેલું જ હશે કે કેટલું રાશન જ્યાં રેશન કાર્ડની અંદર આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે રાશન વિતરણની પ્રક્રિયામાં પણ સુધારો થશે, એટલે કે જે રેશન કાર્ડ દીઠ જેટલા વ્યક્તિ છે જેમને રેશન કાર્ડ મળવાનું છે તે પૂરેપૂરું અનાજ મળી રહેશે, એટલે છેતરપિંડી પણ બંધ થઈ જશે.